Botad S O G પોલીસે આરોગ્ય વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપી તેતાળીસ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપી શિલ્પા દવેની અમદાવાદથી ધરપકડ કરી છે. શિલ્પા દવે છેલ્લા નવ મહિનાથી ફરાર હતી. આ કેસમાં બોટાદ અને રાજકોટ જિલ્લાના સોળ લોકો સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું. આરોપી શિલ્પા દવે આરોગ્ય વિભાગમાં ઊંચી વર્ગ ધરાવતી હોવાનો દાવો કરી લોકોને નોકરી અપાવવાનું કહ્યું હતું. ગત બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બોટાદ પોલીસ સ્ટેશનમાં એક મહિલા સહિત ત્રણ લોકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. આ કેસમાં એક વ્યક્તિની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે બે આરોપી ફરાર હતા. શિલ્પા દવે સામે અરવલ્લી જિલ્લામાં પણ વિદેશ મોકલવાની લાલચ આપી ઓગણત્રીસ લાખની છેતરપિંડી કરવાનો કેસ મોડાસા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે.
એક આરોપી ઝડપાણા છે, શું છે વિગત?
અ, ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક અ, કિશોર બડોલિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લામાં જે છેતરપિંડીના બનાવો બને છે એને અટકાવવા સારું એસઓજીની ટીમ પ્રયત્નશીલ હતી. જે અનુસંધાને તારીખ ગઈ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલ હતો. જે ગુનાની વિગત એવી છે કે અ, બોટાદ જિલ્લાના અને રાજકોટ જિલ્લાના અલગ અલગ કુલ સોળ જેટલા અરજદારો અ, સાથે અ, રૂપિયા તેતાલીસ લાખ પચાસ હજારની આ કામના જે ત્રણ આરોપી છે એમને છેતરપિંડી કરી હતી. જેમાં તેઓએ આરોગ્ય વિભાગમાં અ, ફિમેલ મહિલા હેલ્થ વર્કરની નોકરી અપાવવાની લાલચ આપી અને આ છેતરપિંડી આચરેલ હતી. અ, જેમાં જે અત્યારે મુખ્ય આરોપી જે છે શિલ્પાબેન અજયકુમાર દવે, તેઓની અમારી જે એસઓજીની ટીમ છે એમને અમદાવાદ ખાતે જઈ અને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે એની.